Welcome back to my new channel, મતલબ કે જય બોચરમાં, જય મોગલમાં. તમારું બધાને મજામાં તો મજામાં જ રહેવાનું છે. ફરીને એક નવા વિડીયો તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તમને ખબર છે કે કાલે બ્લોગ મૂક્યો, એમાં મેઇન ટોપિક હતી, એની વાત તો આપણે થઈ જ નહીં, કારણ કે લાઇટ હતી નહીં. અને તમને બધાને ખાર તો ચડતો છે, કારણ કે જે આપણે કહેવાનું હતું એ આખા બ્લોગમાં હા કીધું જ નથી, એટલા માટે આપણે કહેવાનું છે અત્યારે તો નહીં, પણ બ્લોગ થોડોક આગળ જાય પછી કહી દઉં, પાકડું કીધું, બસ તમને ખોટું ન લગાડતા. ફાઇનલ અત્યારે ઊભા થઈ ગયા છે તમારો ભાઈ. આજે રવિવાર રહ્યો છે. જો હારો તે વાળા આંખું જો કેવી થઈ. રાતે કેટલા હવે એક વાગ્યા સુધી જાગતા હતા, એટલા માટે અત્યારે કોઈ મારે ભેગું જ નથી, હું એકલો જ છું. અને પવન મસ્ત એનો આવે છે, સાસ બેઠો છે અને મજા આવવા વાળી છે. તમને પણ ઘડીક પછી મળવી. અને જો આ વાળ બાળ બધું વળાયું નથી, એટલા માટે ને શાંતિ પેલા હું વળાઈ લઉં, પછી આપણે ઘડીક પછી મળીએ. વાળ બાળ બધું ઠીક કરી. જો અત્યારે પાછો અત્યારે આવી ગયો છે, કારણ કે લાઇટ વિના તો આપણે કાંઈ થાય નહીં. લાઇટ આવી ગઈ છે ને મારા મમ્મી પપ્પા બધા બધા ખાલી હું જીગો અમે બે જ રહ્યા છીએ ઘરે, સહી બે આપણે બે. બીજા બધા ગયા છે બહાર ગયા, જે મારા પપ્પાની બધા ગયા છે, મારા મામાના ઘરે ગયા છે, મારા મમ્મી, મારા ભાઈ, મારા બેન બધા. હું જીગો બે જ છીએ અને બહુ થોડુંક ઓલું થાય છે, કારણ કે યાર જમવાનું કાંઈ બનાવી ગયા નથી. હવે આપણે જાતે જ કાંઈક કરવી, કાંઈક વિચારી, નગર ક્યાંકથી નાસ્તો મંગાવી લઈએ, પણ જોઈ જ કરી શું થાય શું નહીં. જો ગરમી જેવું બધું વળી ગયું છે, ભૂંડું હાવ લાગે. અને અત્યારે જો કંટાળો ચડતો હતો અને જમવાનું તમને ખોટું લાગતું છે, પણ યાર બહુ જ ભૂખ લાગી. બનાવી તો ગયા છે, જેમ કે બનાવી ગયા છે, જોઈશું છે, જમવું તો પડશે, ભૂખ બહુ લાગી. જોઈ હાલો, દૂધ એવું તો પડ્યું જ છે. જમવાનું જોવા આવ્યો, કઈ બનાવ્યું નથી, પણ હું વિચારું છું અત્યારે ને દૂધ ને રોટલી બનાવી છે, રોટલી તો પડી જ છે. દૂધ વિચારવાનું બનાવું છું, કાંઈ જમવાનું બનાવી તો ગયા નથી. હવે જો ગરમી બહુ થાય છે, એકલો છું એટલા માટે હે ને યુવરાજ કે રાકેશ કોઈ આયા નથી, એટલા માટે મારે એકલાને જ બનાવવું પડશે. પેલા હે ને આવડે જ છે યાર, એટલું તો આવડે જ છે, પણ ગરમી બહુ થાય. તે પેલી લઈ લો. હા બસ બનાવવાનું ચાલુ કરું એટલા માટે ભૂખ લાગી છે, ઘડીક બ્રેક માંગુ, ભૂખ લાગી છે, જમી લો પેલા હો, ખોટું ન લગાડતા. ત્યાં સુધી ઘડીક માટે બાય. ફાઇનલી જો તો બીજો દિવસ થઈ ગયો છે અને તેથી લાઇટ નથી એટલા માટે વ્લોગ ઉતારી નથી શકતો. ફાઇનલી જો તમારું ભાઈ તમને તોય પણ કહેવાયો છે, અત્યારનું વ્લોગ પણ સ્ટાર્ટ કરવો છે, પણ એનો ટોપિક હતો એનો કીધો નથી. ટોપિક તમને કહી દઉં કે મારા બે ભાઈઓની સગાઈ છે. હા, મારા બે ભાઈઓની સગાઈ છે, જે મારથી મોટા છે, એટલે મારા કાકા દીકરાના એવા બધા થાય છે, પણ ભાઈઓ જ છે. તમને એમાં આપણો બ્લોગ મસ્ત અને શાનદાર બનાવશું. બસ એટલે જ ખુશખબરી હતી. બીજી બી હશે એ તમને કહીશ એ તે પછી. ત્યાં સુધી બાય બાય, મળવી બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી જય Shri Ram, thanks for watching, bye bye.